નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. બાયડના નાયરા પેટ્રોલ પંપ પાસે સર્જાયો અકસ્માત. બાયડના નાયરા પેટ્રોલ પંપ પાસે સર્જાયો અકસ્માત. બે ટ્રક સામસામે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો. બે ટ્રક સામસામે અથડાતા ખાડામાં ખાબકી એક વ્યક્તિ ટ્રક નીચે દબાયો. સ્થાનિક લોકો મદદમાં જોડાયા હતા. અકસ્માતની જાણ થતાં જ એકસો આઠ આવી પહોંચી હતી. બાયડ પોલીસ ઘટના સ્થળે પહોંચી. લોકોના ટોળા પણ ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ક્રેનની મદદથી ટ્રક નીચે દબાયેલા વ્યક્તિનું બહાર કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.